સમયે અમારા માટે મહત્વની સામે બેઠેલી દીકરીઓ છે. અમે બધા તો તમે બધા છો એટલા માટે અહીંયા છીએ સ્ટેજ ઉપર, નહીતર અહીંયા કોઈ ના બેઠા હોત તો અમે નિરાંતે નીચે મીટિંગ કરીને વયા ગયા હોત. અને અમારું જે કામ છે કે દીકરીઓની જે વાત છે એને લઈને ખાસ અહીંયા પધાર્યા છે. ત્યારે
મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે, આપણી આ Ahir Darpan ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. સમાજની કેટલીક સામાજિક સમસ્યાઓ આજના સમયમાં ઊભી થઈ રહી છે. દાખલા તરીકે પ્રેમના નામે ફસાતી દીકરીઓ, ભાગી જઈને લગ્ન કરતી દીકરીઓ આજે કોઈ પણ જાતનો વિચાર કર્યા વિના પોતાના મા બાપને અંધારામાં રાખીને ઘર છોડીને ભાગી જાય છે અને લગ્ન કરે છે, અને પછી જે પરિસ્થિતિ ઊભી થાય છે એ પરિસ્થિતિ ન સર્જાય અને સમાજમાં એક સુસંદેશો ફેલાય અને આવી દીકરી ખાસ કરીને ફસાય નહીં અને પોતાની જિંદગી બરબાદ ન કરે એ માટે માણાવદર ખાતે આપણા આહિર સમાજના મોભી પીઠ અને ઘડાયેલા આગેવાન જેઠાભાઈ પાનેરાની સંસ્થામાં એક સંસ્કાર ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું. આ શિબિરમાં આવો આપણે સાંભળીએ ઉપલેટાના જાણીતા યુવા આગેવાન શ્રી મેહુલભાઈ ચંદ્રવાડિયા.
જય દ્વારકાધીશ. આજરોજ માણાવદર મુકામે જેઠાભાઈ પાનેરા, જે હું માનું છું ત્યાં સુધી કદાચ અમારા દાદા વખતેથી રાજકીય સામાજિક આગેવાન છે, અને એણે પોતે હમણાં વાત કરી કે એના વિચારોને વેગ મળી એવા જેઠાભાઈ પાનેરાની સંકુલમાં સંસ્કાર ચિંતન શિબિર, જે દરેક સમાજની દીકરીઓ આહિર સમાજના આયોજન નીચે ભેગા થયા છે, ત્યારે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો અને અમારા માટે મહત્વની છે આ આયોજનમાં સામે બેઠેલી દીકરીઓ, જે દીકરીઓ ભૂતકાળમાં ઘણા એવા બનાવો બન્યા છે, એના માટેથી આજે સમાજે ચિંતન શિબિર રાખી છે. જે શિબિરનું નામ આજે આપવામાં આવ્યું છે, પણ અમે તો આ મીટિંગ દીકરીઓને સંસ્કાર માટેથી ઘણા સમયથી ચાલુ કરી દીધી છે. આવા સમયે અમારા માટે મહત્વની સામે બેઠેલી દીકરીઓ છે. અમે બધા તો તમે બધા છો એટલા માટે અહીંયા છીએ સ્ટેજ ઉપર, નહીતર અહીંયા કોઈ ના બેઠા હોત તો અમે નિરાંતે નીચે મીટિંગ કરીને વયા ગયા હોત. અને અમારું જે કામ છે કે દીકરીઓની જે વાત છે એને લઈને ખાસ અહીંયા પધાર્યા છે. ત્યારે હું વધુ વાત ના કરતા આગેવાનોની કે જે કોઈની આપણે ઓળખાણોમાં એમાં સમય નથી બગાડવો, અમે મોડું થઈ ગયું છે અને તમે બધા ઘણા સમયથી બેઠા છો, મારા પછીના વક્તાઓ પણ ઘણા છે. ત્યારે આપણે દીકરીઓ વિશેની જે ચર્ચા છે એમાં હાલમાં આહિર સમાજે આયોજન ભલે કર્યું, પણ આહિર સમાજ દરેક સમાજને હારે રાખી અને દરેક સમાજની દીકરીઓ માટે પણ ચિંતન શિબિરો યોજશે ભવિષ્યમાં. આવું એક અમારું ભવિષ્યનું પગલું છે. કારણ કે દીકરી છે ને, દીકરીઓ તમે બધી બેઠી છો એટલે બહુ દિલથી આ વાતો જે કોઈ અહીંથી કરે છે ને એ કોઈને અહીંયા કઈ ચૂંટણી લડવી નથી, નથી તમારામાં બીજી બાબતમાં કોઈ રસ, તમે ભણતરમાં જે કરો છો એમાંય તમે તમારી રીતે જે કરતા હોય એમાં કોઈને રસ નથી. અમારા માટે મહત્વનું છે તમારી ચિંતા કરવી, તમારું ભવિષ્ય સારું કરવું, આ માટેથી અમે ભેગા થયા છીએ. એટલે અમે જે કઈ વાતો કરી એને તમારે કોઈ ગુણ સમજી અને તમે ના જાતા, હું તમને મહેરબાની કરીને કહું છું. કારણ કે અહીંયા અમે જે દીકરીઓ એનું ભવિષ્ય મૂકી અને જે કઈ આડા રસ્તે જાય છે અથવા તો ક્યાંક ને ક્યાંક કોકના ભોળપણમાં અથવા તો કોઈ સારા વ્યવહાર ખાલી દેખાવ પૂરતા કરતા હોય એવા લોકોની સાથે ક્યાંક ને ક્યાંક માનસિક જોડાઈ જતા હોય એના માટેથી ભેગા થયા છીએ. દીકરીનો બાપ હોય ને એ દીકરી મોટી ભૂલ હોય, એને દીકરીની ભૂલ દેખાતી ના હોય. તમારા મા બાપને તમારી ભૂલ દેખાતી ના હોય, કારણ કે તમે એનું દીકરી છો, એ તમે તમારી લાગણીથી જોડાયેલા છો તમારા બાપા હારે. એટલે તમારે ખુદને તમારા બાપાની સાથે, તમારા મા બાપ સાથે એવી રીતે જોડાઈને રહેવું જોઈએ કે એક દીકરી એનું પોતાનું જે દીકરો છે ને એના કરતા પણ વિશેષ સન્માન કરી શકે. એને બાપને કદાચ સ્તંભ ઉપર બેહાડવો હોય તો દીકરી બેહાડી શકે છે, નહીં કે દીકરો.
કારણ કે દીકરી એક આબરૂ જે કહેવાય ને, દીકરો તો આમાં ગૌણ છે, દીકરી છે એ મહત્વની છે. દીકરી ધારે તો એના બાપની આબરૂ જવરાવી પણ શકે છે, દીકરી ધારે તો એના બાપની આબરૂ વધારી શકે છે. આ હું દરેક સમાજને પણ સાથે રાખીને કહેવા માંગુ છું, કારણ કે કદાચ આહિર સમાજનો દીકરો બીજા સમાજની દીકરીને લઈને આવશે તો આહિર સમાજ આ વાતને કોઈ ચાખી નહીં દે. એ દીકરી જે સમાજની હશે એને સોંપવી પડશે. એટલે આમાં બે, મેં કીધું ને કે આહિર સમાજ હોય કે અન્ય સમાજ હોય, એમાં બે ભાગ હોય. અમુક લોકો તમને એવું પણ કહેતા હોય કે હવેનો જમાનો છૂટા ફરવાનો છે, હવેનો જમાનો સોશિયલ મીડિયાનો છે, હવેનો જમાનો તમારે તમારી રીતે ફ્રીડમ ફરવાનો છે. હા, બધું હશે, એમાં ના નહીં, પણ એ ફ્રીડમ કેવી હોવી જોઈએ કે તમારા પૂરતી સીમિત હોવી જોઈએ, દીકરીઓ પૂરતી સીમિત હોવી જોઈએ, કે અથવા તો ક્યાંય પણ કોઈ તમારી જે અંદરની ભાવનાઓ હોય એ તમારે કાઢવા પૂરતી સીમિત હોવી જોઈએ, નહીં કે તમારું મનોબળ ક્યાંક ને ક્યાંક ભાંગવા માટે અથવા તો તમારી કોઈ એવો લાભ લેવા માટેથી કોઈ તમને હારા હારા સપનાઓ બતાવે અથવા તો ક્યાંય પોતાની અલગ અલગ નાની નાની તમારી સાથે જોડાઈ અને તમારો લાભ લે એવું ના હોવું જોઈએ. કારણ કે દીકરીઓની એક મોટી એક ખાસિયત અને ખામી બે છે. એ સામેના વ્યક્તિ સાથે ડાયરેક્ટ વિશ્વાસ કરી લે છે કે જે કોઈ વ્યક્તિ એને કામ આવે અથવા નાની એવી એની મદદ કરતા હોય તો એ લાગણીથી જોવા માંડે કે ભાઈ આ મારા સગા છે, આ મારા મિત્ર છે, આને મને એટલું બધું કામ, આ લોકોએ મને એટલું કામ કરી દીધું છે, મારા મા બાપને એટલી મદદ કરે છે, તો આથી એટલું કરવું જોઈએ. આવી એક ભાવનાથી જોડાઈ જાય છે. પણ આ વસ્તુ તમારા માટે નુકસાનકારક છે, કારણ કે તમે પોતે એક માનો ને કે એક નાની કાચી બુદ્ધિમાંથી અત્યારે ઊભા થતા હોય ત્યારે તમને કોઈ કામ આવે ત્યારે તમે એવું વિચારો કે આ અમારા માટે સારા છે, અમારા પરિવાર માટે સારા છે, એમ કરીને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે તમારો લાભ લેવાતો હોય છે. હમણાં સોશિયલ મીડિયામાં ઘણા દાખલાઓ બન્યા છે દીકરીઓ ભાગવાના, અથવા તો સોશિયલ મીડિયામાંથી સારું સારું જોઈ, સોશિયલ મીડિયામાં મોટી મોટી વાતો જોઈ એમાં ભોળવાઈ જતા હોય. તો હકીકતમાં સોશિયલ મીડિયા એટલે એક જાતનો તમને દેખાવ માટેનો એક ખોટો, એક માનો કે એક એડવાન્સ ટેકનોલોજી છે. હું કદાચ ગમે એ છું તો એ મારી જે કાંઈ રૂબરૂ હશે ને વાતચીત એમાં છું. બાકી સોશિયલ મીડિયામાં હું ખોટી મોટી મોટી વાતો કરતો હોય અથવા સારી વાતો કરી અને હીરો બની જતો હોય, આનાથી તમે હીરો માની લ્યો એ તમારી મોટા મોટી ભૂલ છે. એટલે અત્યારની દીકરીઓને ખાસ સોશિયલ મીડિયામાં સાવચેત રહેવું જોઈએ. હું દરેક સમાજની દીકરીઓ બેઠી છે અહીંયા, હું એને પણ કહેવા માંગુ છું કે અમે ખુદ આહિર સમાજની દીકરી ભાગશે તો એના માટે 100 છોકરાઓની ટીમ ઊભી કરેલી છે. ગમે ત્યાંથી મારી કૂટી અને બધી રીતે ટીમ અમારી પાસે છે. સમજાવવા વાળા છે, મારવા વાળા છે અને જે કંઈ કરવા વાળા છે એમ કરીને દીકરી પાછી લઈ આવશું. અથવા તો અન્ય સમાજ અમારી પાસે આવશે કે અમારી દીકરી ભાગી છે એ એના મા બાપને માન્ય નથી તો અમે એની સાથે પણ જાશું. આવી એક અમારી ચિંતન શિબિર અમે પણ યોજી છે. એટલે જે કોઈ પણ ભૂલ કરો એ સમજી વિચારીને કરજો કે તમને પોતાને નુકસાની ના થાય. એકવાર કદાચ ભૂલ કરી દેશો અને પાછું આવવું પડશે ત્યારે તમને કોઈ નહીં સ્વીકારે, ભવિષ્ય તમારું ખરાબ થઈ જશે. નવી ગાડી આપણે જ્યારથી છોડાવી હોય અને એ નવી ગાડી શોરૂમમાંથી બહાર નીકળી જાય એટલે ડબલ ઓનર કોઈ પણ ગાડીનો થાય એટલે એનો ભાવ ઘટી જાય છે. ખુલ્લી વાતો કરવામાં અમારે પણ દીકરીઓ હોય એટલે ધ્યાન રાખવું પડતું હોય, પણ એટલામાં ઈશારામાં તમે સમજી જાઓ કે કોઈ પણ વ્યક્તિ તમને બોલવી ફોસલાવીને કે કોઈ પણ જાતની વાતો કરીને આજે તમારી ભવિષ્ય ઉપર રમત રમી જાય, બીજી વાર તમારું પોતાનું ભવિષ્ય તમે પોતે નહીં નક્કી કરી શકો. માટે એવા એક ચુસ્ત બનો, માનસિક રીતે મજબૂત બનો કે અમારું ભવિષ્ય અમારે પોતાને નક્કી કરવાનું છે, નહીં કે બીજા કોઈને. આવી એક વાત લઈ અને દીકરીઓ પોતાની જે ઉડાન છે ઉડો, હું એમાં ના નથી પાડતો. મેં પહેલા જ કીધું કે તમે તમારી રીતે ફ્રીડમથી જીવી શકો છો, પણ એ તમારા પૂરતું સીમિત રાખો. તમારા કોઈ પણ વ્યક્તિ, જોડાયેલો વ્યક્તિ તમને એમ કહે કે આમ નહીં આમ, આમ નહીં આમ, અને બધી દીકરીઓને પોતાના મા બાપ ગમતા ના હોય, મને ખબર છે. આ હું બહુ સાચી વાત કરું છું. તમે કદાચ ખોટી વાતમાં મને નહીં કહી શકો કે આ વાત ખોટી છે. શું કામ? તમને તમારો ભાઈ નહીં ગમતો હોય, તમને તમારા બાપા નહીં ગમતા હોય, કારણ કે નાની નાની વાતમાં ટકોર કરતા હોય. તમારી નાની એવી ભૂલ હોય તો તમને તમારો ભાઈ ખીજાય તો તમને એ ના ગમતો હોય, તમારા બાપા ખીજાય પણ એને તમે ના ગમતા હોય. શું કામે? કારણ કે તમને એવું થાય કે આ રોજે રોજ સવારમાં ઉઠીને આની આ જ સાંભળવી, એટલે તમે તમારી એક નાની માનસિકતાથી એને તમારા દુશ્મન અંદરથી ગણી લ્યો છો. આમે દેખાવ તો તમે મોટા મોટા કરો છો કે આ મારો ભાઈ છે, આ મારા બાપા છે, પણ તમારી માનસિકતા એવી હોય છે કાયમી માટે કે આને સવારમાં ઉઠીને યાર આ જ કરવાનું, મોબાઈલ ના અડતી, કોઈ પાસે વાત ના કરતી, આમ ના કરતી, તેમ ના કરતી, આવું વિચારી વિચારીને તમે એને દુશ્મન ગણી લ્યો છો. પણ હકીકતમાં એને પોતાને તમારી ખૂબ કાળજી રાખવી હોય એટલા માટે. અને તમને નાની ઉંમર હોય એટલે તમને કોઈ પણ બીજો કોઈ વ્યક્તિ ફ્રીડમ આપવાનું આમ દેખાવ કરે એ તમને ગમે. આ સમય એવો હોય છે કે ફ્રીડમ આપવા માટે તમને એવું લાગે કે આ માણસ મને બહુ સારી ફ્રીડમ આપે છે, આ હારો, આ મને આમ કરે છે, આ હારો. પણ આ એક તમારા માટે મોટી નુકસાન છે. હું તો મારે પણ દીકરી છે અને જેઠાભાઈ મારા હાહરા છે, મારી પોતાની દીકરી છે ને એની ભૂલ મને ના દેખાતી હોય. મારા મા બાપ કોઈ પણ તમારા મા બાપ હોય એને તમારી ભૂલ ના દેખાતી હોય, એ બીજાને દેખાતી હોય, પણ એ બીજા તમારા મા બાપને ક્યાંય પણ કહેશે તો તમે અથવા તો એ એવું કહે કે ભાઈ એ તો ખોટું બોલે છે, એ આવું કરે. પણ હકીકતમાં સમાજ એક અરીસો છે. તમે ક્યાંક પણ નાની ભૂલ કરી હોય તો એ વાત બધાને ખબર પડી જાય છે. એટલે તમે પણ સાવચેત રહ્યો અને સેફ રહ્યો, હું એટલું કહેવા માંગુ છું. તમે એવું વિચારતા હોય કે અમે કદાચ ગામ મૂકીને કાંઈ પણ આવું કરશું અથવા તો વાં જાહું, વાં જાહું, ફરવા જાહું, આવું તમે સેફટીથી નહીં કરી શકો અથવા તો કોઈ પણ વિચારતા હોય તો તમારી મોટામાં મોટી ભૂલ છે. ગામને ખ્યાલ આવી જશે ને ગામને ખ્યાલ આવશે અથવા તો કોઈને ખ્યાલ આવશે, તમારી ખુદની આબરૂ અથવા તો ક્યાંય પણ તમારે પોતાને કોઈ હારો, જેમ માનો ને કે તમારા જીવન સાથી સારો ગોતવું હોય ને તો પણ તમારા હાથમાં વાત નહીં રહે. શું કામે? કારણ કે તમારી ઇમેજ તમે ખુદે ક્યાંક ને ક્યાંક બગાડી હોય ભવિષ્યમાં, કદાચ ભૂતકાળમાં, તો એની ચર્ચાઓ ગામમાં કે બીજાને ખ્યાલ હોય જ. કદાચ કોઈ ભૂલ કરતો હોય તો એના માટેથી એક હજી હું પણ લાલ બત્તી સમાન એટલા માટે કહું છું કે તમારે જે કોઈ સારો વર જોતો હોય અથવા તો તમારો જીવનસાથી જોતો હોય, પાર્ટનર જોતો હોય, તો તમારી સેફટી તમારા હાથમાં છે અને તમારી પાસે એની ચાવી છે. તમે જેટલા સાફ અને જેટલા આમ પારદર્શક રહેશો ને એવું તમે સામે પાત્ર ગોતી શકશો. એટલા માટે થઈ બીજા ઘણા વક્તાઓ છે, વક્તાઓ તો બીજા જે કોઈ છે એ એની રીતે વાત કરશે. મારો વિષય આ બાબતે છે અને બીજું ભોકાવાની બાબતમાં છે, એટલે આવું બધું કામ મને હોપેલું છે.
ભાવ ને ભાવ.
એટલે આહિર સમાજની એક આવી પણ ટીમ ઊભી થશે 100 જણાની કે ક્યાંય પણ આહિર સમાજની દીકરી ભાગી હશે તો અમે ખુદ એને લઈ આવશું. બીજો સમાજ કોઈ પણ એવો હશે કે એના મા બાપને આ વાત મંજૂર નથી, તો એની સાથે પણ આહિર સમાજના યુવાનો ઊભા રહેશે. એટલી ખાતરી આપી હું આ વાતને વિરમું છું. જય દ્વારકાધીશ.